હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું વ્લોગના એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા મિત્રો? I hope કે તમે બધા ઓકે હશો. તો કાલે એક વિડીયો મેક્યો હતો ને આપણે ફરીથી એક વિડીયો વિડીયો બનાવ્યા છીએ. ને અત્યારે તો આપણે પાસે એક જે તૈયારી હાલે છે, અમે અત્યારે કામકાજમાં લાગી ગયા છીએ. તો પાછા અહીંયા કલર ને એવું કરીએ છીએ આપણે. તો અહીંયા તો આ બધું કલર કરીએ છીએ આ રીતનું. ને અહીંયા ગાયર ને એવું કરે છે અમારા મારા બધા બુધાભાઈ મંડળના સભ્યો બધા. બીજું કામકાજ હાલે છે આ બધું. આપણે મંડપ ને બધું અત્યારે તો નખાઈ ગયું છે, કુંડ બધા બની ગયા છે આ રીતના. ને તો આપણે કલર કરીએ છીએ આ બધું. એવો થાય આપણે બહુ ફાવતો છે નહીં, નિશાળીથી આવ્યો સૌ. ને જો અત્યારે કલર કરીએ છીએ. હમ અમારા કાનાભાઈ ને આ બધા દર્શક બધા આ બધું છે. ને કલર કરી નાખીએ પછી આપણે આગળ બીજું શું છે એ બધું બતાવું તમને. એવું લાઇટ લાઇટ ડેકોરેશન બધું હાલે જ છે અત્યારે. તો મિત્રો આ રીતના ફોન ને બધું બનાવેલું છે, હવે કલર ને બધું થઈ ગયું છે. તો આપણે લાઇટ ને એવું કરે છે તો યલો માથે થઈ આપણે લાઇટિંગ આમ રસ્તે પણ બધી કરેલા, તમને બતાવવા હમણાં. તો આ રીતના ઝુમર ને બધું મારેલું છે. તો રસ્તે આપણે એકવાર રાતે કેવો ના લાઇટ ડેકોરેશન છે એ બતાવું તમને. હાલો તો મિત્રો આ રીતનું લાઇટિંગ છે આખું. આગળ પછી આવી છે બતાવી છે. આ બધું જે બહાર બાકી છે આગળ તમને બતાવવા જલ્દી ઝડપથી. આ રીતનું બધું છે ઠેઠ રસ્તા બધી આ રીતનું બધું લાઇટિંગ છે. એવું લગાડે છે હવન માટે. આ બધું લગાડી દીધી છે, આ બધું લગાડી દીધી છે. ને દિવસની જે બધી તૈયારી હતી એનો વિડીયો મારા કાકા ઉતારેલા આવ્યા હતા. હું દિવસે હતો નહીં પણ એને ઉતારેલો છે. તો એ વિડીયો પણ તમે આ ગયા વિડીયોની વડે તમને આ વખતે પણ બતાવી દેશો. તો જોઈ લો વિડીયો આપણે.
એની અંદર બન્યા રહેજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધાને આમંત્રણ આપવાનું ભૂલતા નહીં. બધાએ આવવાનું પણ ચૂકશો નહીં. આ રીતે યજ્ઞશાળા તૈયાર થઈ રહ્યો છે. કુંડ બની રહ્યા છે. સેવાર્થી ભાઈઓ બધા સેવા કરી રહ્યા છે. એ યાદી રહેશે. જો આ રીતે મેન કુંડ તૈયાર થઈ ગયો છે. હવે લીપવાનો છે.
બરાબર છે. આ રીતે આની અંદર સાણ અને પ્યોર માટી, રાફડાની માટી જે તાજી હોય એ વાપરવામાં આવી છે અને સ્પેશિયલ ગાયનું સાણ
કોણ તમારું નામ? હું
અને ગૌમૂત્ર.
તમે અંદર ઉતરો, ચપ્પલ કાઢીને ઉતરી જાઓ, લીપવા માંડો.
હા, ઉતરે ત્યાં ઓલામાં એક ઉતર ઊભી રહી દાદા પેલા અંદર. આ મેન શુકલ દાદા છે અને જે વેદ ભણેલા છે. આમ તો લગભગ બની શકે ત્યાં જોતા તો એવું લાગે છે ક્યારેય હવન ન થયો એવું હવન થવાનો હોય પૂરી વિધિ સાથે. તો દાદા, શું તૈયારી હાલે છે અત્યારે?
અત્યારે યજ્ઞશાળાની તૈયારી ચાલી રહી છે. મધ્યસ્થ કુંડ એટલે કે જેને મુખ્ય કુંડ કહેવાય એની તૈયારી ચાલી રહી છે. વૈદિક પરંપરા પ્રમાણે યોની, નાભી, કંઠ સહિતનો કુંડ આપણે બનાવી રહ્યા છીએ. વેદિકા સહિતનો કુંડ અત્યારે ગૌમેદ અને મૃતિકા એટલે કે માટી એનાથી લીપાઈ રહ્યો છે. કુંડ આ લીપાઈને તૈયાર થશે એટલે બ્રહ્માસન અને પ્રણેતા પ્રોક્ષણીના આસન એ પણ બનશે. આજે વચ્ચેનો જે પોર્શન જે જગ્યા દેખાય છે ત્યાં આપણે સૂર્યકુંડ, વર્તુળ કુંડ, મંગલનો ત્રિકોણ કુંડ અને ચતુષ્ત્ર કુંડ એ રીતના કુંડ આવશે. બાકીના જે આપણે ચૌદ કુંડો છે એ સાદા ચતુસ્ત્ર કુંડ બનાવેલા છે ને યજ્ઞશાળાની તૈયારી અત્યારે ચાલી રહી છે.
અને દાદા, ખરેખર એક ટૂંકમાં પૂછું તો આપણે ખરેખર યજ્ઞ આ હવન કરવાથી ક્યાં ક્યાં ફાયદા હોય છે?
યજ્ઞ કરવાના ફાયદા તો એક સર્વવિદિત એટલે કે બધાનું કીધેલું એક સુભાષિત છે કે ધર્મો રક્ષતિ રક્ષિતઃ, કે ધર્મનું તમે રક્ષણ કરશો તો ધર્મ તમારું રક્ષણ કરશે. જીવનની અંદર સુખ, દુઃખ, લાભ, હાનિ, જન્મ, મૃત્યુ, જરા અને વ્યાધિ, આ છ પ્રકારના જે ઉત્પાત કે જે મુશ્કેલીઓ છે એ કર્મોને આધીન છે. તો પાપ કર્મ છે એનો ખોરાક છે જીવનની સમૃદ્ધિ અને પુણ્યનો ખોરાક છે પાપ. પુણ્ય છે એ પાપને ખાય છે. તો પાપનો નાશ થાય એટલે કોઈ પણ પ્રકારની વ્યાધિ આવતી નથી. સંસ્કૃતની અંદર જ્યારે ભૃગુ સંહિતા આપણે ભણીએ ત્યારે એની અંદરનું સૌથી પહેલું સુભાષિત આવે છે, સુખસ્ય દુઃખસ્ય ન કોપી દાતા સ્વકર્મણૈન ઉપજાયતે. સુખ અને દુઃખ એના કોઈ દાતા છે જ નહીં. આપણે એવું કહીએ છીએ કે ભાઈ અમારા ભાગ્ય એવા નબળા કે અમને તકલીફ આવી, તો એ આપણા ભાગ્ય એટલે શું? તો કે આપણા કર્મનું ફળ. તો એ જે જીવનની અંદર ડગલે ને પગલે જાણતા અજાણતા, ઈચ્છાથી અનિચ્છાથી જે કોઈ પણ રીતે જે પાપ કર્મો થાય એ પાપોનું પ્રાયશ્ચિત યજ્ઞો દ્વારા થાય છે. અને યજ્ઞો દ્વારા એ પાપોનું પ્રાયશ્ચિત થાય એટલે પ્રાયશ્ચિત છે એ દરેક કર્મોની સજામાંથી મુક્તિ અપાવવા માટેનું સૌથી સુલભ સાધન છે. એ તો યજ્ઞ યાગાદિક કર્મ છે એ આ એક પાપોમાંથી મુક્તિ મેળવવા માટેનું. શાસ્ત્ર એવું કહે છે કે તમે ના પુણ્ય કરી શકો કોઈ તકલીફ નથી, પુણ્ય નહીં કરવાથી દુઃખ નથી થતા, પણ પાપ કરવાથી દુઃખ થાય છે. તો આપણાથી પાપ તો ડગલે ને પગલે થાય છે, એટલા માટે આપણે પુણ્ય કરતા રહેવા પડે છે. અને અત્યારે આ જે રત્નેશ્વર ગ્રુપ અહીંયા જે આયોજન કરી રહ્યું છે એ ખરેખર બહુ બિરદાવા જેવી એક વાત છે કે ભાઈ એક આસ્થાનું કેન્દ્ર એ ઊભું કરે છે. આપણા નાના બાળકો જ્યારે અહીંયા નજીકમાંથી નીકળશે, ભલે રમવા માટે તો રમવા માટે, એ આ સ્થાન ઉપર આવશે તો ત્યાં માથું નમાવશે અને એના મનની અંદર શ્રદ્ધા ઉત્પન્ન થશે. તો મંદિર છે એ દર્શન કરવા માટેનું સ્થાન નથી. દર્શન કરવા હોય ભગવાનના તો પોતાના હૃદયની અંદર પણ એના દર્શન થઈ શકે છે. કોઈ પણ જીવની અંદર પ્રભુના દર્શન થઈ શકે છે. સાથે જય ભોલે.
અને ગીતાજીમાં જે પ્રમાણે ભગવાને કહ્યું, યજ્ઞાત ભવતી પર્જન્ય. આ યજ્ઞ એક એવું સરસ અને સુલભ કાર્ય છે જેનાથી આપણા પર્યાવરણની રક્ષા થાય છે. આજના સમયમાં આજની પરિસ્થિતિ પ્રમાણે તમે જ્યાં જાઓ ત્યાં હવાનું પ્રદૂષણ, કોઈ પણ પાણીનું પ્રદૂષણ, આ બધા જે પ્રદૂષણો વચ્ચે આ યજ્ઞ એ પર્યાવરણને શુદ્ધિ મેળવવા માટે બહુ મોટું કાર્ય થાય છે. આપણે અનાજમાં, ખેતરમાં અનાજ ક્યારે આવે? ક્યારે વરસાદ થાય ત્યારે. પણ એ વરસાદ લાવવાનું પણ કામ આ યજ્ઞ કરે છે. અને શાસ્ત્ર પ્રમાણે કીધું, ઉત્તમ ચ દત્તેવ તથૈવ તિષ્ઠતિ. યજ્ઞમાં મેલું ને બ્રાહ્મણને દીધેલું દાન એ હંમેશા અક્ષય થાય છે. આ યજ્ઞ વ્યય પર્જન્ય યજ્ઞ ભગવાન છે. આ યજ્ઞ નારાયણનું સ્વરૂપ.
આની અંદર યજ્ઞ, એક યજ્ઞ કરવાથી સર્વ મનુષ્યને એની રોજીરોટી પણ મળે છે. આમાં ઈંટથી માંડી અને કાપડથી માંડી અનાજથી માંડી બધાય વસ્તુની જરૂર પડે તો બધાય વ્યક્તિને એની રોજીરોટી યજ્ઞ મળે છે. એટલે આજના સમય યજ્ઞ એ એક ઉત્તમ અને બહુ જ સુલભ કાર્ય છે.
ને મંદિરની મંદિરની જે સ્થાપના છે એના માટે આપણે એવું કહીએ છીએ કે દેવતાઓના પૂજન માટે આપણે મંદિરની સ્થાપના કરીએ છીએ, તો એવું નથી.
જય શ્રી કૃષ્ણ.
એ માહિતી આપી છે. મેન મહત્ત્વનો તો પોઈન્ટ મને એવો લાગ્યો છે કે મંદિર છે એ એક આસ્થાનું સ્થાન છે અને હવનના કેટલા બધા ફાયદા દર્શાવ્યા છે. અને ફરી અમારે જ્યારે જે હવન પૂરો થાય છે, હજી વચ્ચે વચ્ચે હું દાદાને પૂછતો રહીશ કેવું લાગ્યું, કેમ લાગ્યું, કેવો હવન રહ્યો, એ બધું પૂછતો રહી. અત્યારે આપણે બન્યા રહી વિડીયોમાં. અને જુઓ અમારે આ કારીગરો જે સેવામાં પધાર્યા છે, અમારા મધુભાઈ બારિયા, દામજીભાઈ શિયાળ, અશોકભાઈ, સરસ મજાની બધા સેવા આપી રહ્યા છે. હું બન્યા રહેજો વિડીયોમાં, આગળ આગળ હું તમને મળતો રહી અને પૂછતો રહીશ અને આપના સુધી તમામ સમાચાર પહોંચાડતો રહી. બન્યા રહેજો વીડિયો. આવી ગયા છે લાકડા, કે આ લોકો કે ઘટશે તો ચંદુભાઈને બધા ઝડપી શીઘ્ર ડિસિઝન લઈને આવી ગયા છે. લાકડા બની ગઈ છે ફાઇનલી સુલું. એક બે ત્રણ ચાર ને પાંચ. હાલો લાકડા ભરીને આવી ગયા છે. બન્યા રહેજો મારા વિડીયોમાં. અહીંયા હજી ટેજ બાકી છે, બતાવું આખું મંદિર મંદિર બધું નિરાતે બન્યા રહેજો વીડિયો.
અહીંયા કેળના કેળ ને લગાડે છે અમારે પોપટભાઈ ને અમારે પરવીનભાઈ. કાવરીનભાઈ,
આ કેળ બાંધી છે.
હા તૈયારી કરો છો બધી?
હા, ફૂલ તૈયારી હો.
કાલ તો નગર યાત્રા હે ને?
હો, કાલે ટ્રેક્ટર લઈને ગામમાં આટા મારવાનું છે, નગર યાત્રા
એવું છે?
હવનમાં મેળા બધા પગે તમે કે
કાઢવાની. અને બધા મિત્રો ત્રીસ, એકત્રીસ ને પહેલી તારીખ ત્રણ દિવસ હાજરી દેજો હવનમાં.
અરે તમે હું મેં પણ તમારે પેલા કહી દીધું બધું.
આ જો કેળની આપણે માંડવો શણગારી છે.
એવું છે. હાલો અમારા હાલો પોટરુભાઈ બધે આમ કેળના ભાંડા બધું આ બધું સામાન આવે છે.
હો.
ઓલા ખૂણે
તો અત્યારે બધું <laughs> આપણે અહીંયા મંદિરે લાઇટિંગ કેવું થઈ ગયું, મસ્તી નું છે.
છેલ્લા ના નો હોય મોટભાઈ.
પછી પાર લાઇટ ને આવી છે. જો મિત્રો આપણે વૃક્ષમાં પણ આ રીતનું લાઇટિંગ બધી રીતે ગોઠવેલું છે. લાઇટિંગમાં મંદિરે પણ ફૂલ લાઇટિંગ ગોઠવેલું છે. અંદર ઝુમ્મર ને બધું લગાડે છે, તમને બતાવું છું. તો સામાન બધું અમારા અમનભાઈ ને અહીંયા ઝુમ્મર લગાડ્યા છે. અહીંયા ઘણા લાઇટિંગ બાકી છે ને અંદર પણ લગાડે છે. તો આ ઝુમ્મર આપણે અહીંયા લગાડવાનો છે.
માથી છે ને લાગ્યું.
આવા ગોળો લગાડવાનો છે, આમાં લાઈટ થાય પછી.
તો આ લાઇટ આ રીતનો એમ અંદર થાય.
હા, કલ્પેશભાઈ જોયું કલ્પેશભાઈ?
આમમાં તા છે, આ છે તો ખરી, આ બધું છે. આમાં પેન ડ્રાઈવ જેવું દેખાય એમથી થાય કે? હા એવું છે એમ ને.
હા, પેન ડ્રાઈવ ના હોય, યુએસબી કોડ આવે.
આ કોડ આવે તો આ રીતનું અંદર પણ લાઇટિંગ થઈ ગયેલું છે.
મારો વજન ઓછો પડે.
લગાડી લગાડી ચાલો આપણે બહાર આ રીતનું છે, અહીંયા પણ લાઈટ થાય. તો બસ મિત્રો, હવે આપણે બહુ વિડીયો લાંબો નથી કરવો, એટલે આજનો વ્લોગનો વિડીયો આપણે આટલા સુધી રાખીએ છીએ. તમે બધું લાઇટ ડેકોરેશન કે એવું બધું છે બતાવ્યું છે ને કાલે તારીખ છે ઓગણત્રીસ તારીખ ને આમ તો હવનનો પહેલો દિવસ કહેવાય ને કાલે ખાસ કે શોભાયાત્રા છે, તો શોભાયાત્રામાં બધા જોડાજો. ને કાલનો વિડીયો તો કેમેરામાં ઉતારશે, પણ આપણે વ્લોગમાં મેળવવા માટે કાકાને કહું થોડુંક ઉતારે છે ને હું તો સૌ નહીં ઉતારવામાં, મારા કાકાને કહી લેજો તો ઉતારે છે ને હું તમને પણ વિડીયો બનાવીને યુટ્યુબમાં મેકી દઈશ, તો તમે જરૂરથી એ વિડીયો પણ જોઈ લેજો અને તમે પણ કદાચ આવી શકો તો નગર યાત્રામાં જરૂરથી જોડાજો. તો બસ આજનો વ્લોગનો વિડીયો આપણે આટલે સુધી રાખીએ છીએ. તો આજનો વ્લોગનો વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને આ જે અમારા રત્નેશ્વર ગ્રુપમાં જે ગ્રુપ દ્વારા આપણે જે તૈયારી કરી છે આ બધી, તો એ તૈયારી પણ તમને કેવી લાગી એ પણ તમે કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક પણ કરી દેજો. તો મળીશું ફરીથી એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.